અર સમા આ જન ભી ભરું ગે જન ભી ભરું ગે અને આ માસવ દવા ખણમ હે હે કે તો પડે ઓ મારા બે કસન નય કોણ આવે ને તો જીવડાવ આ ઈ ભેયલ ચુલર સમાઉં કે કિતરે ઉચિ દે તો રહી હે રાવદેવ માં પી આતા ઈ છો બેહતે હે કે તી મન ખોદીલા દેવા કોણ નાવીરોડું ચૂચી ચૂચી અલવ હે ડગાડા મે ઈ મન ખોદીલા દે પહેલી બાર સજન કે આખા પ્યાર સગરી મે

કે પાઉડી ઉછલાના પાઉડી ઉછલી ઉછલી સગારી સર્ગવા ના માથે ભીલો ઓ મામાજી વાછા ગાડજાના ટુકડા હે ભરાના એને ગોટી ગોટી મૂર્તિ ગલાવી લેતો અને કોકઈ કોન રડાય અમે એ શ્રીમન મોટી ગોટી મૂર્તિ ગલાવે હનુમંતંગરા પોઢો બોધ્યો ભઈ માઈ કોઈ ભીતી ઓ આઈ હા હા નયુ વાળો જાય એ નયુ વાળો જાય કે ડગલ ડગપ રામ સંતાન હા ઠાકર બાપ હો હા એ ગોમત રે મેરી તાપ કો જલ્ બોલી શકતા એ મારી મોઠને ટિસ્ક માં કેતરી હા એ आय को टैते कि का मीं टेकला जावा आ Laborator il हो करते हां ऐसनेबारो आज़ीक हाव मोचाकणर ओल समरेवार्भी के करते बुच्छ और जाते भिरी चुंताहर ऐसम पहलो है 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 वह की लिधार्श मेंअ कंध्यों मामें

લા નીઓ ટીકાને પાવડી હા તમાને દેખાતાલા હું ટકારી અને બીજે બાપા પાવડી અને દારા બાબા ટીકા સલગે બાબા ટીકા આ ટીકા

আপাপ্না কোশচচ্ন সকাগে তুটপিয়ে তুটপে তুটপে কার তুটপিয়ে দুটপির মাপ্য়ে আপ্র কুশো এপ্য় এটপোশ্য়ে কুশু তুটপিয়�

কোডিযাক্যাকেয়াকে শিযাকে બદલી <laughs> <laughs> जा <laughs>

પાપા હા મહા આપ કો કામ કો હે ભી ને હા ફોન કર મેં તુકા

મેં તો આ ગાળે પાડી તો વસ્તુ જો તો પડીઓ આ હા વસ્તુ તો પડી ના તો જ સાલે મેં હા તો કયો ખસલી લા પોર મારું ને સિક્કી મારું નોખોળ જ પાડું ને તાજા અમે ટીના માટે આપો કાકાને પાવી હક ના જો વીત ને જ સુત ને આйна આйна તગરિ પાઉડી કાઈ કાઈ થવલી બેરજો મો બરાબર <laughs> છોડી <laughs> <laughs> આયા ઓટાલિયા બાબા ઇદલા દલા દમ પર જરકે હે તો મેરો બાંખો ખાલે થા દીને રા આ બાબા તું આ કેરા આમારી સોબા એ મો ફસાડી બો મે પાસે કો ડાયરા એ પાસે બો ઓ ડાડો કરકે આ બેટિયા એ નમે કો જા અમે કહો હા છે કાહાડી હતી દાયરા હા ટટી ગમવાય ખામ ભાયો પાસો જર્ના ગાળ્યો ઓર તો બાંધરાયા લોકાં ભમલુતી ફીટી હતી ઈ ગાવતા છે મુકોડ તો 10 10 દેનો મધુર ના પજે મુકોડ દર પાટી દેનો આ કિરે ભમલુમાં આપા ફૂલ તો ક્યાંય માહિનું નઈ જાય ક્યાં એવના જનાર ન રે મધુરી એવના જનાર ન રે આ ક્યાં રોડાળી હો એય મેં તસાન પહા કા ताकाला ताकाबी ताका आसा मांन अलहम्दुलिल्लाह आवाज ने उदिन ताका हस्ते ताका हो अना कदाते चिक्लीली मी बछसे सरक मी कान आवाज का तू काय टेप पाच करो नक्की घे बबलू मां हा जा মানুষ <laughs> পড়ে <laughs>

কোমাছ্য় তব বামাছে পন্যে য়াকেই পন্যে দীয়ার্যেড্ে হাপন্য, কটিয়ার ধিদেরের মাকে আ কহয়ার দীার সিমে কাকথের একেড पुदाते <laughs> <laughs> बण बन... बणै ताऊ पाउडी फुदा सोलमण खानो काको हे नु देखातु पाउडी <laughs> आके देखा आमी उजे <laughs> उजे कुभेई पुदाते पुलिसवान उजे भी देखातु उजे <laughs> भी कुभी दे मास्टर जे भी देखातु मास्टर माटी जाय नो मेकानी पे सोलमण खानो का न गाठेबो तू तुमारी वो <laughs> काम कोतनो একেবাত কো আকৌ জিলা মাইকাত যাব তাও পাউৰি শুকা কাম কৰক নুন બોલ તે બાદ તોય નહોતું નામ કરે તો ફણામની ફરસર કેલા તારા કિરા ને બોટિયા আই��নালাই কাকাকাশ це. নঙজদা,"নঙসযজভলি a কাকারা হলাই. হ্ঞা,হ্জ্মা হাযজা. নঙজদি হজ্যজ় formulated? ডাায়া হ১জায়… ...লারগ,াভাশয। আাযদ্ અરે ચાલે બસ તારા આખી ઉખલી વાલી થઈ આ યે યાર ધનકો કામ કેતો એરી નીકળે કે ગડી પોઈન્ટ થકીધી અમે નઈ નઈ વા લગા દે તારા આય શેરૂ ખોંઢ તારા અયા ગુડામ તો કામ કેતો એરી દર્શક ખોસ્તા મીના માલુ હા હા લે માં મેમ મોહા সাষা কাতি সাতুদি কাদিকেকে কাডিান কাডুিদ্যে মাম মুরা ডায়ে পরিদেনাই মান জুদে আপে মান জুদে মান জুদে মান জুদা ইকাডিক� तो रदर काम न पास उंगल में कोई पागलता है एक ही पोते एकटा घरी समय ना लगे कुट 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 पास रे हो एक ही पोते एक ही पोते तारी मेजी पापा जगे सुवे एक ही पोते